ઓય રવિ.
પાણીના પચાસ વર્ષ સુધી બધા રમે છે. હા, હમણાં પંચાવન વર્ષના બી ખેલાડીઓ આવે.
શાબાશ ભવ્ય. ભવ્ય નામના અમુક ટેલેન્ટેડ હોય. નહીં, હવે મેં તો અમુક ભવ્ય જોયેલા છે અમારા.
हाँ, जैसे पटेल और यहाँ पे लगता है चौका। यहाँ पे मैच में बहुत ही बढ़िया इंटरेस्टिंग।
આપનો પરિચય?
મારું નામ પરિણ અશોકભાઈ બ્રહ્મભટ્ટ છે. હું પૂર્વ કાઉન્સિલર છું વોર્ડ નંબર એકનો. આ પીપીએલનું આયોજન અમે છેલ્લા તેર વર્ષથી નિઃશુલ્ક એટલે ફ્રી કરી રહ્યા છે અને બાસઠથી વધારે ટીમોએ આમાં ભાગ લીધો છે. એટલે લગભગ છસોથી સાડી છસો છોકરાઓ અહીંયા એકબીજાને મળે અને એકબીજાને સદભાવના થાય અને એકબીજાનો પરિચય, તેવું આયોજન અમે સતત આ તેરમા વર્ષ સુધી કરી રહ્યા છે. અને પંકજભાઈના નેતૃત્વમાં અમારા જે સિનિયર ધારાસભ્ય છે તેમનું પણ આમાં સખત યોગદાન હોય છે. અને જે આપણી ગુજરાત સરકારે જે સ્પોર્ટને આગળ વધારવા માટે જે રીતનો પ્રયત્ન કરી રહ્યા છે, એને ભાગરૂપે જો આમાંથી નવા ખેલાડીઓ આગળ આવે અને એને એમની પ્રતિભા બહાર આવે તેવું આયોજન અમે સતત અહીંયા વોર્ડ નંબર એકમાં તેર વર્ષથી કરી રહ્યા છીએ.
આપના વોર્ડમાં તમે શું મેસેજ આપવા માંગો છોકરાઓ?
મારા વોર્ડમાં અમે દરેક સર્વધર્મ સંભાવનાને આગળ વધારીને અને એકબીજાના છોકરાઓને પરિચય થાય અને એકબીજાના કોન્ટેક્ટમાં આવે એવું સતત અમે કામ કરી રહ્યા છીએ.